Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં લગ્નની સિઝનમાં તસ્કરો બન્યા બેફામ. ખોડિયાર કોલોની વિસ્તારમાં લગ્ન કરવા ગયેલા પરિવારના ઘરે હાથ ફેરાઈ કર્યો તસ્કરોએ. સોના ચાંદીના દાગીનાની કરી ચોરી. નકુચા તોડીને ઘરમાં પ્રવેશ કરીને ચોરીને અંજામ આપ્યો. લગ્ન પ્રસંગમાં બહાર જતા પરિવાર માટે ચેતવણી રૂપ કિસ્સો સામે આવ્યો છે. અંદાજે દસ તોલા સોના ચાંદીના દાગીના ચોરીને ઈસમો ફરાર થઈ ગયા. જામનગર પોલીસે તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
પ્રફુલભાઈ રમણીકભાઈ ચૌહાણ, જામનગર, ખોડિયાર કોલોની, દિવ્યમ પાર્ક નામમાં રહેવાસી. અ, મારા ભાણેજના લગ્ન હોવાથી અમે ગઢડા મુકામે સોળ ફેબ્રુઆરીથી એકવીસ ફેબ્રુઆરી રહ્યા. ત્યાં લગ્ન પ્રસંગ માટે ગયેલ અને ઇન બિટવીન બરોબર વીસ તારીખે અમારે ઘેર ચોરી રીતે થઈ ગયેલ અને જેમાં સત્તરક લાખનું ગોલ્ડ ઓર્નામેન્ટ્સ, બિસ્કિટ અને એક લાખ અને પંદર હજાર રૂપિયા રોકડ રીતે રકમ રીતે હતી.
જામનગરના સિટી સી શહેર વિસ્તારની અંદર અ, ખોડિયાર કોલોનીમાં આવેલ દિવ્યામ પાર્ક સોસાયટીની અંદર ગઈ તારીખ વીસના રોજ અ, ઘરફોડ ચોરી થયેલ છે, જેમાં વીસ તારીખના સવારના આઠથી લઈને રાતના ચોવીસ જીરો સુધી કોઈપણ સમયે ઘરમાં બંધ મકાનમાં પ્રવેશ કરી અને ચોરી થયેલ છે. જેની હકીકત અ, ફરિયાદ મુજબ જોતા અ, અલગ અલગ ઘરેણાં અને સોનાના બિસ્કીટ મળીને કુલ અઢારથી ઓગણીસ તોલા સોનું તેમજ રોકડા રૂપિયા એક લાખ પંદર હજાર મળી અ, ચોરી થયેલાની હકીકત અ, પોલીસ સ્ટેશન ફરિયાદ માટે આવેલ છે અને એ ફરિયાદ દાખલ કરી હાલ અ, જિલ્લાની એલસીબી ટીમ અને અન્ય જિલ્લાની બ્રાન્ચો તેમજ લોકલ પોલીસ દ્વારા તપાસ ચાલી રહેલ છે, જેનું સુપરવિઝન હાલ સિટી ડીવાયએસપી તરીકે અમો કરી રહેલ છે.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.